સ્પાની આડમાં દેહવ્યાપાર. સરથાણામાં પોલીસે રેડ કરી સંચાલક, દલાલ સહિત 5ને ઝડપી પાડ્યા, પાંચ મહિલાને મુક્ત કરી. સુરતમાં વધુ એક વખત સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. સરથાણા પોલીસે સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. પોલીસે દરોડો પાડીને સંચાલક અને દલાલ સહિત પાંચ ગ્રાહકોને મહિલાઓ સાથે રૂમમાંથી ઝડપી પાડી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેરમાં સ્પાની આડમાં દેહવ્યાપારના ધંધાઓ ચાલતા હોવાનું ભૂતકાળમાં પણ બહાર આવી ચૂક્યું છે. સ્પાની આડમાં મહિલાઓ પાસેથી દેહવ્યાપાર કરાવવામાં આવી રહ્યો છે. ત્યારે અગાઉ પણ પોલીસે આવા અનેક સ્પામાં દરોડો પાડીને ગ્રાહકો અને સંચાલકો તેમજ દલાલોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. એવામાં વધુ એક વખત સરથાણા વિસ્તારમાંથી કૂટણખાનું ઝડપાયું છે. સરથાણા પોલીસને માહિતી મળી હતી કે, યોગી ચોક સ્થિત સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ પ્લાઝાના પહેલા માળે આવેલી એક દુકાનમાં કૂટણખાનું ચાલી રહ્યું છે. જેને લઈને પોલીસે ટીમ બનાવીને ત્યાં દરોડો પાડ્યો હતો. પોલીસ તપાસમાં અહીં સ્પાના સંચાલક પ્રવીણ નટુભાઈ પરમાર સ્પામાં કૂટણખાનું ચલાવતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સંચાલક તેમજ ત્યાં મજા માણવા આવેલા ગ્રાહકો ધનરાજ દ્વારકા પ્રસાદ, ગૌરી સરૈયા, શુભ સુરેન્દ્રકુમાર હલવાઈ, મોહિત ઓમપ્રકાશ મોદી, ભરત શ્યામસુંદર રાઠી, અજય સુરેશ જાધવને ઝડપી પાડ્યા હતા. પોલીસે 33,330.70ની રોકડ, ભાડા કરારની નકલ, બે મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા. આ સાથે પાંચ મહિલાને પણ મુક્ત કરાવવામાં આવી હતી. આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.